તો હવે આપણે મકાઈ નાખી દઈએ. હવે હરખી રીતે મિક્સ કરી નાખીએ અને થોડી વાર આપણે પાકવા દઈએ. તો હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ને આજે પણ આપણે જે એક રેસીપીનો વિડીયો લઈને આવી ગયા છીએ અને આજે બનાવવાનું છે આપણે મકાઈનું શાક. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. અને તો અત્યારે તો ફોલીને આપણે તૈયાર કરી નાખી છે. તો પહેલાં તો બાફવાની છે અને પછી બધા મસાલાને તૈયાર કરવાના છે. તો મકાઈ જો લીધી છે, તો હવે આને આપણે બાફી નાખીએ.
હા, આન ઉપર ચડે પણ ચડતી નથી. ઉપર ચડી જાય.
ને જો કુકરમાં છે ને એને પહેલાં આપણે બાફી નાખીએ મસ્ત રીતે. તો હાલો વિડીયોમાં બધા બન્યા રહેજો. હાલો જો મકાઈ બાફી નાખી છે અને પાણીમાંથી બહાર કાઢી નાખી ઠરવા માટે. પછી આપણે એના દાણા પાડવાના છે. તો મેં કીધું આપણે બહાર કાઢીને થોડીક વાર ઠરવા દઈએ, કેમ કે હજી ગરમ છે. અને જો મકાઈ બફાતી હતી તે આપણે જો આ મરચાં અને ડુંગળીની સુધારી નાખી છે. આમાં સુધારી ઓલામાં, એટલે આમાં જ તે જો આ મેચરમાં. તો આ ભેગું સુધાર્યું અને આ ટમેટાં છે.
ખાઈ જાઓ.
સહેજ બે ટમેટાં નાખ્યા હતા અને 3 ડુંગળી અને 3 મરચાં છે. તો આ યાર આપણે તૈયાર કરી નાખ્યું. અને જો મકાઈ છે તો મકાઈના દાણા પાડી નાખી બે, થોડીક ગરમ તો છે હજી. તો પછી આપણે ગ્રેવી તૈયાર કરીએ.
થાકી જાય કા વધારે કામ થઈ જાય. હું તો ખાલી રૂમનું ક્યારેક કામ કરું ને બધું એ કરું તોય થાકી જાઉં.
હાલો જો તેલ મૂકી દીધું અને
ઓલો અગાશી વાળું, દાદરો વાળું ને પોતું મારું ને ત્યાં જ થાકી જાઉં.
હવે નાખી દઈએ ડુંગળી.
ખાવું? ચાલો, હાલો હાલે હાલો.
ડુંગળી અને મરચાં બે છે. તો આપણે હવે એને તેલમાં હરખું ચડવી નાખીએ. હાલો જો આપણે મસાલો બનાવી નાખીએ પહેલાં તો. ડુંગળી ચડે છે ત્યાં આપણે મસાલો બનાવી નાખીએ.
ગાંઠિયા ખાવા છે ને? હાલો હાલો, ગાંઠિયા ગાંઠિયા ખોલી ખાવા.
તો જો ધાણા જીરું નાખ્યું છે, નાખી છે હળદર અને હવે નાખવાનું છે આપણે થોડુંક કોરું મરચું નાખીએ અને બીજું નાખવાનું છે ખાંડેલું મરચું. તો આ લસણવાળો છે.
તો હવે અમને પાણી નાખીને આપણે મિક્સ કરી નાખીએ. હાલો, જો ડુંગળી ચડી રહી છે તો હવે આ ઘોળું આપણે નાખી દઈએ. અને હવે જ્યાં પાણી છૂટું ન પડે ત્યાં સુધી મસ્ત રીતે શેડવી નાખીએ. હાલો, જો પાણી છૂટું પડી ગયું છે. હવે આપણે ટમેટા નાખી દઈએ અને હવે મિક્સ કરી નાખીએ. અને હવે આપણે ટમેટા શેડવી નાખીએ. હવે એક વસ્તુ બાકી હતી, તો હવે નાખી દઈએ આપણે મીઠું. હવે ટમેટાને સરખી રીતે શેડવી નાખીએ. જો આમાં તેલ છૂટું પડી ગયું છે અને ગ્રેવી મસ્ત જો પાકી ગઈ છે. તો હવે આપણે આમાં પાણી નાખી દઈએ અને ગ્રેવીને સરખી રીતે પકવી નાખીએ. તો હવે આપણે જેટલો રસો રાખવો હોય એ પ્રમાણે રાખશું અને બાકીનું પાણી બાળી દઈએ. ઝાઝું નથી નાખવું, કેમ કે ખોટું પછી પાણી બાળવું એના કરતાં ખાલી ગ્રેવી અને આપણા જે મકાઈના દાણા કાઢ્યા છે એ મિક્સ થઈ જાય એ પ્રમાણે જ કરવાનું છે. તો હાલો, હવે જો પાણી આપણું ગરમ કરી નાખીએ પહેલાં. અને હવે જો આમાં તે તેલ ઉપર આવી ગયું છે, તો હવે આપણે મકાઈ નાખી દઈએ. હવે સરખી રીતે મિક્સ કરી નાખીએ અને થોડી વાર આપણે પાકવા દઈએ, તો ગ્રેવી અને મકાઈ એનો ટેસ્ટ એકાબીજીમાં ભળી જાય. બાકી તો જો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું મસ્ત મજાનું શાક બન્યું છે. ગ્રેવી જો મસ્ત રીતે પાકી ગઈ છે અને હવે આપણે ગેસને બંધ કરી દઈએ. અને હવે પહેલાં ધાણા નથી નાખવા, પહેલાં નાખી દઈએ થોડીક હિંગ નાખી દઈએ. અને આ કિચન કિંગ મસાલો છે, તો આપણે એ થોડોક નાખી દઈએ. અને હવે નાખી દઈએ. હવે હલાવી નાખીએ.
જો મસ્ત થઈ ગયું છે મિક્સ બધું. તો હવે આપણે ઉપરથી ધાણા નાખી દઈએ. હવે નાખી દઈએ આપણે થોડુંક લીંબુ. ઝાઝું નથી નાખવું, આમ તો છે જ નાખ્યું છે, પછી નાખવું છે તો ભાણામાં નાખશું. અને હવે નાખીએ મિક્સ.